નમસ્કાર મિત્રો, આજે તારીખ 26/9/2024 ને 10:10 જેટલો સમય થયો છે અને Halvad શહેર તેમજ ગ્રામ્ય પંથકમાં ગતકાલે મોડી રાતથી જ ધીમી ધારે છૂટો છવાયો અલગ અલગ જગ્યાએ વરસાદ વરસ્યો છે અને જેને લઈ ખેડૂતોને મોટા પાયે નુકસાન થવાના સમાચારો પણ મળી રહ્યા છે. આમ તો જે પ્રકારે વાત કરીએ તો Halvad તાલુકાના ગ્રામ્ય વિસ્તારમાં ગતકાલે એટલે કે લગભગ 11, 11:30ના મોડી રાતથી જ વરસાદ શરૂ થયો હતો અને અત્યારે પણ ધીમી ધારે અલગ અલગ જગ્યાઓમાં છૂટો છવાયો વરસાદ પડી રહ્યો છે અને આ છૂટો છવાયો વરસાદને લઈ ખેડૂતોને મોટા પાયે નુકસાન થવાના સમાચારો પણ મળી રહ્યા છે. ખાસ તો ખેડૂતોની વાત કરીએ તો ખેડૂતોના કપાસ છે, મગફળી છે, પશુઓ માટે જે ઘાસચારો હોય કે અન્ય જે પણ પાકો હોય તેમાં નુકસાન થવાની શરૂઆત પણ થઈ ગઈ છે. ચૌહાણ જગદીશભાઈ કહી રહ્યા છે કે ચરાડવામાં વરસાદ ચાલુ છે. ખાસ તો જે અલગ અલગ વિસ્તારોની વાત કરીએ તો Halvad તાલુકાના આમ ચરાડવા છે, સુંદરી ભવાની છે, માથક, ચૂપણી, ખેતરડી, માણેકવાડા આ બધા વિસ્તારોમાં થોડોક વધુ વરસાદ હોવાના સમાચાર મળી રહ્યા છે અને જે વરસાદ છે તે લગભગ અલગ અલગ લોકો સાથે વાત કરીએ આપણે સુંદરી ભવાની, ચૂપણી આવા અલગ અલગ ગામોમાં વાત કરીએ તો લગભગ 1 ઇંચથી 1.5 ઇંચ, 2 ઇંચ સુધી અલગ અલગ લોકોના મંતવ્ય છે. એટલે લગભગ એકાદ ઇંચ જેવો વરસાદ હોવાની શક્યતાઓ સેવાઈ રહી છે, કારણ કે વરસાદ જે થયો છે તેને લઈ ખેડૂતોને મોટા પાયે નુકસાન થવાનું જ છે અને જેને લઈ અત્યારે સર્વે પણ ઘણા બધા ગામોમાં ચાલી રહ્યો છે અને ઘણા બધા ગામોમાં પૂરો પર થઈ ગયો છે અને રાજ્ય સરકાર દ્વારા જે જાહેરાત કરવામાં આવી છે તેને લઈ કેવા પ્રકારની ખેડૂતોને કેટલું વળતર મળશે તેની હજી કોઈ સ્પષ્ટતા નથી. નેન્સીબા કહી રહ્યા છે કે મેરુપરમાં ફૂલ વરસાદ છે. ડુંગરારામ કહી રહ્યા છે રામ રામ. અણીરે ચોકડીએ નથી, પટેલ કિરીટભાઈ કહી રહ્યા છે. એટલે Halvad તાલુકાના ઘણા બધા ગામોમાં વરસાદ ગતકાલે મોડી રાત્રે નોંધાયો છે અને ખાસ તો 11:30 બાદ કડાકા ભડાકા સાથે વરસાદી માહોલ સર્જાયો હતો. એટલે ઘણા બધા ગામોમાં વરસાદ હોવાની શક્યતાઓ છે અને લગભગ જે પ્રકારે મેં કહ્યું કે માથક, ચૂપણી અને એ સાઈડ લગભગ 1 ઇંચથી વધુ વરસાદ હોવાનો અલગ અલગ ખેડૂતો દ્વારા જાણકારી આપવામાં આવી રહી છે. સાથે જ આ વરસાદને લઈ ખેડૂતોને કપાસ, મગફળી સાથે મેં કહ્યું કે જે ઘાસચારો છે તેમાં પણ મોટા પાયે નુકસાન થયું છે. તો આપના વિસ્તારમાં જે પણ નુકસાનીના વીડિયો હોય, આપ ખેતર જતા જશો, મોટાભાગના ખેડૂતો જ આપણી સાથે જોડાતા હોય છે. એટલે ખેડૂતોને કેવા પ્રકારના નુકસાની છે અને કયા કયા પાકમાં નુકસાન છે, કેવું નુકસાન છે તેના ફોટો કે વિડીયો અમને મોકલશો. ખાસ તો વિડીયો મોકલશો, જેથી કરીને વધારે નુકસાન હોય તો આપણે સ્થળ ઉપર જઈને સ્ટોરી પણ કરશું કે ખેડૂતોને યોગ્ય વળતર મળે, ખેડૂતોને કેટલા પ્રમાણમાં નુકસાન છે. કારણ કે રાજ્ય સરકારે જે જાહેરાત કરી છે કે 33%થી વધુ જે નુકસાન હોય અને તેઓને રાજ્ય સરકાર દ્વારા વળતર મળશે, પરંતુ આ પછી જે વરસાદ થયો છે તેમાં પણ કેવું નુકસાન છે એટલે તે પણ આપણે જાણીશું. અજીતભાઈ ઝીંઝુવાડીએ કરી છે કંકાવટીમાં હતો એટલે ગતકાલે રાત્રિનો કદાચ હોઈ શકે કે જે પ્રકારે મેં અગાઉ વાત કરી તેમ કે રાત્રિ દરમિયાન સારો એવો વરસાદ અલગ અલગ વિસ્તારોમાં નોંધાયો હતો. ખાસ તો પટેલ સુરેશભાઈ કહી રહ્યા છે કે ધાંગધ્રામાં રાત્રે 11 વાગથી શરૂ થયો હતો વરસાદ, સવારે બંધ હતો. આજ સવારે સોરડી બાજુ વરસાદ સવારે પણ હતો. આ વરસાદથી ખેડૂતોના કપાસમાં મોટી નુકસાની છે. 100% સુરેશભાઈ તમે વાત કરી કે નુકસાન છે અને નુકસાનને લઈ અને રાજ્ય સરકાર દ્વારા જે જાહેરાત કરવામાં આવી છે ને તેનું આ વરસાદથી નુકસાન થશે એમાં કોઈ સમાવેશ થશે કે કેમ તે તો આવનારો સમય બતાવશે. પરંતુ ભાદરવો જે પ્રકારે આપણે વાત કરતા હોય છે કે ભાદરવો જ્યાં વરસે ત્યાં નદી નાળા પણ છલકાઈ જતા હોય છે. આવો જ અલગ અલગ વિસ્તારોમાં સમાચાર વરસાદ હોવાના સમાચાર મળી રહ્યા છે અને આપના વિસ્તારમાં કેવો વરસાદ છે અને કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવશો. અને ખાસ તો મેં જે પ્રકારે અગાઉ કહ્યું તેમ કે આપના વિસ્તારમાં વરસાદને લઈ કોઈ પણ જગ્યાએ નુકસાન હોય, નદી નાળામાં પાણી આવવું, વોકળા બે કાંઠે થવા, વરસાદને લઈને કોઈના ઘરમાં નુકસાની થઈ, વીજળી પડવી, પશુ પક્ષીમાં કોઈ નુકસાન હોય, વૃક્ષ ધરાશયી થવું, આવું કોઈ પણ જગ્યાએ કોઈ અઘટિત ઘટના બને ને જેને લઈ તમે અમારો મોબાઈલ નંબર છે 84014 82014 અને 954599998, તેમાં વિડીયો મોકલી શકો છો ગામના નામ સાથે, જેથી કરીને રાજ્ય સરકાર દ્વારા જે કુદરતી આપત્તિ સહાય યોજના છે તેમાંથી રાજ્ય સરકાર દ્વારા જે યોજનાનો લાભ મળવાપાત્ર થતો હોય તો આપનો અવાજ અમે જવાબદાર તંત્ર સુધી પહોંચાડી શકીએ અને કોઈ સહાય આપને મળવાપાત્ર થતી હોય તો સહાય મળે. ધામેચા આકાશભાઈ કહી રહ્યા છે કે માળિયા મિયાણામાં નથી. મુમાભાઈ પરમાર કહી રહ્યા છે કે માથકમાં કડાકા ભડાકા સાથે રાત્રે 12:30 વાગે જોરદાર વરસાદ હતો. એટલે આ માથકની જ વાત કરું છું કે માથક ગામમાં લગભગ 1થી 1.5 ઇંચ વરસાદ હોવાનું લોકો દ્વારા જાણકારી મળી રહી છે. સુંદરી ભવાનીમાં પણ સારો વરસાદ હોવાની જાણકારી મળી છે. ચૂપણીમાં પણ સારો વરસાદ હોવાની, એટલે કે એ બાજુના જે પટ્ટામાં છે તેમાં સારો 1 ઇંચથી વધારે વરસાદ હોવાની અલગ અલગ લોકો દ્વારા જાણકારી મળી રહી છે. સાથે જ ખેડૂતોને જાણકારી આપે કે આપના ખેતી પાકોમાં કેવા પ્રકારનું નુકસાન છે તો આપનો મોબાઈલ આડો રાખી અને 10-10 સેકન્ડના 2થી 3 વિડીયો મોકલી આપશો, જેથી કરીને આપનો અવાજ અમે જવાબદાર તંત્ર સુધી પહોંચાડીને રાજ્ય સરકાર દ્વારા કોઈ જો સહાય મળવા પાત્ર થતી હોય તો અમે આપનો અવાજ જવાબદાર તંત્ર સુધી પહોંચાડી શકીએ. ઘણા બધા મિત્રો પણ આપણી સાથે જોડાયા છે, તમામનો ખૂબ ખૂબ આભાર. ફરી એક વખત અમારો મોબાઈલ નંબર જણાવી દઈએ કે 84014 82014 અને 95459 99998. તેમાં તમે તમારા ખેતરના, વાડીના કે વરસાદને લઈ કોઈ પણ જગ્યાએ નુકસાન થયું હોય, વીજળી પડવાથી કે વૃક્ષ ધરાશય થયું, મકાનમાં નુકસાન થયું હોય, વોકળા ઉપરથી પાણી પસાર થતા હોય તો આડો મોબાઈલ રાખી 10-10 સેકન્ડના 2થી 3 વિડીયો અને ગામના નામ સાથે મોકલવા, જેથી કરીને આપનો અવાજ જવાબદાર તંત્ર સુધી પહોંચે. સાથે જ આપના વિસ્તારમાં સરપંચ, તલાટી કમ મંત્રીનો પણ સંપર્ક કરી શકો છો, જો વરસાદને લઈ કોઈ પણ જગ્યાએ નુકસાન જણાયું હોય તો. માથકમાં વરસાદ અત્યારે ચાલુ થયો હોવાનું રવિભાઈ કહી રહ્યા છે અને વીકે રાતૈયા કહી રહ્યા છે કે ગોલાછણમાં છે અને આપણો કપાસ બળી ગયો છે, એટલે કપાસ બળવાના સમાચારો મળી રહ્યા છે. તમે અમારા મોબાઈલ નંબર પર વિડીયો મોકલી શકો છો, જેથી કરીને આપનો જવાબદાર તંત્ર સુધી અવાજ પહોંચાડી શકે. સાથે જ જે ગામમાં અત્યારે નુકસાન થયું છે ત્યાં આપણે સમાચાર બનાવવા આવવાનો પણ પ્રયત્ન કરીશું, જેથી કરીને આપને યોગ્ય ન્યાય મળે અને રાજ્ય સરકાર દ્વારા જો કોઈ સહાય યોજના આપણને મળવાપાત્ર થતી હોય તો સહાય મળે, તેવો અમે 100% પ્રયત્ન કરીશું. ઘણા બધા મિત્રો પણ આપણી સાથે જોડાયા, તમામનો ખૂબ ખૂબ આભાર. આભાર મિત્રો.